નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વેરાવળ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ છેલ્લા પાંચ દિવસથી હડતાળ પર છે. આજે આંદોલનના પાંચમા દિવસે પ્રભાસ હિત રક્ષક સમિતિ હડતાળ સ્થળે મુલાકાત લીધી છે. વાલ્મીકી સમાજના પ્રમુખ નારાયણ બાપુએ જણાવ્યું છે કે હાલ એક હજારથી બારસો જેટલા કર્મચારીઓનું કામ માત્ર ત્રણસો પચાસ કર્મચારીઓ પાસે લેવાઈ રહ્યું છે. તેઓ એકસો પચાસ નવા સફાઈ કર્મચારીઓની તાત્કાલિક ભરતી કરવાની માંગણી કરી છે અને કર્મચારીઓના શોષણના ગંભીર આક્ષેપો કર્યા અને ચીમકી ઉચ્ચારી, જો માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો રેલી અને ભૂખ હડતાળ જેવા કાર્યક્રમો હાથ ધરાશે. તો પ્રવાસ હિત રક્ષક સમિતિના ઉપપ્રમુખ બાલા શામળાએ હડતાળને સમર્થન આપી તંત્રએ સફાઈ કર્મચારીઓની વ્યાજબી માંગ સ્વીકારી હડતાળનો અંત લાવવો જોઈએ તેમ જણાવ્યું છે.
આ હડતાળ છેલ્લા આજે પાંચમો દિવસ ચાલુ થયો છે અને હડતાળનો મુદ્દો એ છે કે વેરાવળ પાટણ નગરપાલિકા જે તે સમયમાં અસ્તિત્વમાં આવી ત્યારે ઓગણીસો પચાસમાં પચાસ હજારની વસ્તી હતી અને ત્યારે બસો સોળ માણસો ભરેલા હતા. ત્યારથી લઈને આજ સુધીના સમયગાળાની અંદર લગભગ એમ માની લો કે ત્રણથી ચાર ગણું આ વેરાવળ પાટણ શહેર થઈ ગયું છે, છતાંય દોઢસો માણસોને જ ભરી શક્યા છે. એટલે કે હજાર બારસો માણસનું કામ કેવલ માત્ર ને માત્ર સાડા ત્રણસો માણસ પાસે મ્યુનિસિપાલિટી કામ કરાવે છે. અને સાહેબ, અમારા માણસો, અમારી બહેનો દીકરીઓ રડતી હોય છે કે મુકાદમ અમને બળજબરીથી ત્રણ ત્રણ ચાર ચાર માણસનું અમારી પાસે કામ કરાવે છે અને ખાસ કરીને આ નાનામાં નાના માણસનું આ શોષણ થઈ રહ્યું છે. અને સરકારને, અહીંના સ્થાનિક નેતાઓને, વડીલોને પણ અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, છતાંય અમારી કોઈ રજૂઆત સાંભળતા નથી. એના કારણે થઈને અમારે ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે બેઠવું પડ્યું છે. અમારી માંગ નહીં સ્વીકારે તો જ્યાં સુધી નહીં સ્વીકારે ત્યાં સુધી અમે હડતાળ ઉપર અહીંયા બેઠવાના છે. અને સમય આવે તો અમે એક બે દિવસમાં રેલી પણ કાઢવાના છે. અમારી જે કંઈ વ્યાથા છે એના પેમ્પલેટો છાપીને આખા શહેરની અંદર ઘેરે ઘેરે પહોંચતા કરી અને લોકોને અમારી વ્યાથા રજૂ કર્યું. અને સાથે સાથે કદાચ જરૂર પડી તો ટૂંકા જ દિવસોની અંદર અમે અનશન ઉપર ઉતરી જશું, ભૂખ હડતાળ ઉપર ઉતરી જશું. ભલે અમે મરી જઈએ, પણ આ શહેરના આરોગ્ય માટે અને આ નાના સમાજની ઉપર જે અન્યાય થાય છે એ વાતને ધ્યાનમાં રાખી ને અમે હડતાળ ઉપર કાયમ માટે બેઠા રહેવાના છે.
નગરપાલિકા સફાઈ કામદારો છેલ્લા પાંચ સાત દિવસથી હડતાલ ઉપર હતા, હડતાલ ઉપર છે, તો એમની મુલાકાતે અમે લોકો આવ્યા છીએ. મુદ્દો એવો છે કે એ લોકોની માગણીઓ છે કે ખરેખર નગરપાલિકાએ જોવું જોઈએ કે આજે જૂનું મહેકમ હોય, આજે પચીસ પચીસ વર્ષથી જૂનું મહેકમ હોય, જે જૂના સ્ટાફ હોય, તો ત્યાર પછી સ્ટાફની ભરતી કરવામાં નથી આવતી.
ભરતી કર્યા પછી જે લોકો છે એમને કાયમી કરવામાં નથી આવતા. આજે જે પાંચસો સાતસો માણસોની જગ્યાએ ફક્ત બસોથી અઢીસો જ માણસો કામ કરે છે. આજે છેલ્લા પાંચ છ દિવસથી જે લોકો હડતાલ ઉપર છે એમને કારણે ગામની અંદર રોગચાળો વધી શકે છે. આજે ગલીએ ગલીએ કચરાઓ પડ્યા છે, તો આજે દવાખાનાની અંદર આજે ડેન્ગ્યુના એવા પ્રશ્ન પણ થઈ રહ્યા છે. અમને જાણવા મળ્યું એટલે અમે લોકો અહીંયા આવ્યા છે અને વાતચીત કરી છે, તો એ લોકોની માગણી એ પણ વ્યાજબી માગણીઓ છે, તો તાત્કાલિક નગરપાલિકાએ સ્વીકારવી સ્વીકારવી જોઈએ. નહીં સ્વીકારે તો અમે લોકો પ્રભાસ હિત રક્ષક સમિતિ અને પ્રભાસ ક્ષેત્રના લોકો અમે આ જે કામદારો છે એમની સાથે અમે રહેવાના છે.
તો બીજી તરફ નગરપાલિકાના ચીફ ઓફિસર પારસ મકવાણાએ આ માંગણીઓને અયોગ્ય ગણાવી છે. તેમણે કહ્યું કે સરકારના ધારાધોરણ મુજબ પહેલેથી જ હયાત મહેકમ વધારે છે, ખાસ મંજૂરી વિના ભરતી શક્ય નથી. ચીફ ઓફિસરે સ્વીકાર્યું કે હડતાળને કારણે શહેરમાં આંશિક અસર થઈ રહી છે, પરંતુ કોન્ટ્રાક્ટર અને ડોર ટુ ડોર સફાઈ કોન્ટ્રાક્ટર મારફતે કામગીરી યથાવત રાખવામાં આવી છે. કચરા કલેક્શન અટકાવવાનો અમુક લોકો દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસે મદદ કરી હોવાને કારણે કામગીરી નિયમિત ચાલુ રહી હોવાનું ચીફ ઓફિસરે જણાવ્યું છે.
સફાઈ કર્મચારીઓ દ્વારા તારીખ બે સપ્ટેમ્બરના રોજ એક આવેદનપત્ર આપ્યું. એમાં એમની જુદી જુદી માગણીઓનો ઉલ્લેખ હતો. મુખ્ય માગણીઓ હતી એ સફાઈ કામદારોની ભરતી કરવા. આ બાબતે સફાઈ કામદારોના આગેવાનો અને નગરપાલિકાના પ્રતિનિધિઓ સાથે તારીખ દસના રોજ લગભગ ત્રણ કલાક જેવી મિટિંગ કરેલી હતી અને એમને માગણીના તમામ મુદ્દાઓ પર વિસ્તૃત અને વિશદ ચર્ચા થઈ હતી. નગરપાલિકા એક એવી બોડી છે કે જે સરકારના જે નિયમો બનાવેલા છે એના અંતર્ગત એને કાર્ય કરવાનું. કર્મચારીઓની એવી માગણી હતી કે દોઢસો કર્મચારીઓની ભરતી. સરકારશ્રીએ એકત્રીસ જાન્યુઆરી બે હજાર સાતના રોજ સફાઈ કામદારોનું કેટલું મહેકમ મળી શકે એટલા માટે થઈ વિશદ એક જીઆર કરેલો છે અને આ જીઆર સંપૂર્ણપણે વૈજ્ઞાનિક છે, જેમાં નગરપાલિકાની વસ્તી અને વિસ્તાર બંનેને આવરી લીધેલા છે. આ બંને પરિબળોને ધ્યાનમાં લઈને નગરપાલિકાને જે સફાઈ કામદારો મળે એનાથી વધારે સફાઈ કામદારોની ભરતી થઈ શકે. એ મુજબ નગરપાલિકાને બસો ને પિસ્તાલીસ સફાઈ કામદારો મળવા પાત્ર થાય, જ્યારે હાલમાં બધા જ ગણીએ કાયમી, રોજમદાર, આઉટસોર્સ તો ત્રણસો ને ચોત્રીસ સફાઈ કામદારો અત્યારે કામ કરે છે. આ એને લિમિટ કરતાં પણ વધારે છે અને એમની જે માગણી છે એ તર્કસંગત નથી, ન્યાયોચિત નથી અને રેશનલ નથી. સરકારના જે નિયમો છે એને દાયરાની બહાર નગરપાલિકા કશું કરી શકે નહીં. આમ છતાં સહાનુભૂતિથી વિચારવા અને સરકારશ્રીમાં ખાસ કિસ્સા તરીકે મહેકમ મંજૂર કરાવવા માટે થઈ અને હાલમાં પદાધિકારીઓએ પણ એમને બાંહેધરી આપેલી છે. સફાઈ કામદારોના જે પ્રતિનિધિઓ છે એ પણ એમની સાથે જાય અને સરકારશ્રીમાં ખાસ કિસ્સા તરીકે રજૂઆત કરે અને સરકારશ્રીમાંથી જો ખાસ કિસ્સામાં આપણને મહેકમમાં વધારો મળે તો એના માટેની ભરતી પણ કરી શકાય.
હાલ તરફ એમની માગણી સ્વીકારવી શક્ય નથી. આજે એમની સફાઈની હડતાલનો ચોથો દિવસ છે, એટલે આંશિક અસર વર્તાઈ રહી છે, પરંતુ ડોર ટુ ડોર કચરાનું જે કલેક્શન છે એ ચાલુ રાખવામાં આવેલું છે. અમુક લોકો દ્વારા એ બંધ કરાવવા માટેના પ્રયત્ન કરવામાં આવેલા હતા, પરંતુ પોલીસની મદદથી એ ડિસ્ટર્બ ન થાય એટલા માટે થઈને પદાધિકારીઓને સાથે રાખીને તકેદારી રાખવામાં આવી રહી છે અને જે સફાઈના કોન્ટ્રાક્ટર છે એની સાથે પણ વાટાઘાટો ચાલુ છે. બીજા સફાઈ કામદારો મારફત શહેરની
આજે પાંચમા દિવસે સફાઈ કર્મચારીઓની હડતાળ પહોંચી છે. જો યોગ્ય નિકાલ નહીં આવે તો પરિસ્થિતિ વિકટ બનવાની સંભાવના વ્યક્ત થઈ રહી છે. Mahesh Dode, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.